અરે રે ભગવાને, હા હાય, પૂર્ણા નદીએ તો તબાહી મચાવી હો. અરે રે, પોણી પોણિયા ઘર તોડી નાખ્યા ઘર. એ ભગવાન, બચાવો બચાવો અમને. તો નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, જેમ કે વરસાદ અને નદીના સમાચાર જાણીએ પહેલાં દોસ્તો, વિડીયોને હજી સુધી તમે જો લાઇક નથી કરી તો જલ્દીથી વિડીયોને એક લાઇક કરી દો અને વિડીયોને શેર કરી દેવા ના ભૂલતા, કારણ કે અત્યારે હાલ નવસારીમાં તબાહી મચી છે. ત્યારે નવસારીની તો પહેલાં તમને વાત કરી દઈએ એ પહેલાં દોસ્તો, જલ્દીથી વિડીયોને શેર કરી દેજો અને જેમ કે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નવસારી ત્રણ નદીઓ જેમ કે કાવેરી અને અંબિકા અને પૂર્ણા નદીમાં ઘોડાપૂર, લોકોના જીવ જેમ કે તાળવે ચોંટી ગયા છે. રાજ્યમાં છેલ્લા 24 કલાક મેઘરાજા ફરી એકવાર ધમાકેદાર બેટિંગ કરી છે. દક્ષિણ ગુજરાત અને ઉપરવાસમાં ભારે વરસાદ, ફરી એકવાર નદી નાળા જેમ કે સરોવરો છલકાયા છે. ત્યારે વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં મેઘરાજાએ ફરી એકવાર ધમાકેદાર બેટિંગ કરી છે. દક્ષિણ ગુજરાત અને ઉપરવાસમાં ભારે વરસાદથી જેમ કે ફરી એકવાર નદી નાળા અને સરોવર છલકાયા છે. છેલ્લા 24 કલાકમાં 142 તાલુકામાં પડેલા વરસાદથી સૌથી વધુ જેમ કે નવસારી જિલ્લામાં ખાબક્યો છે. ચાર વાત કરીએ જેમ કે ખેરગામમાં 9 ઇંચ, તો જેમ કે ધરમપુરમાં વધારે જોવા મળી રહ્યો છે. ત્યારે નવસારીની જેમ કે ત્રણેય નદીઓમાં ઘોડાપૂર આવતા લોકોનો જીવ તાળવે ચોંટી ગયો છે. રાજ્યમાં વરસાદી માહોલ ફરી એકવાર જામ્યો છે, જેના કારણે દક્ષિણ ગુજરાતમાં ફરી લોકોનો જીવ તાળવે ચોંટ્યો છે. હાલમાં તાજા અપડેટ પ્રમાણે છેલ્લા 24 કલાક.